નેત્રંગ તાલુકાના ફુલવાડી ગામે બનનારા સબ સ્ટેશનના નિર્માણના સમર્થનમાં આજે અસંખ્ય ગામના લોકોએ રેલી સ્વરૂપે મામલતદાર કચેરી ખાતે સમર્થન પત્ર આપ્યું હતું. નેત્રંગ તાલુકાના થવા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સભ્યોએ ફુલવાડી ગામે 1.5 એકર જમીનમાં સબસ્ટેશન બનાવવામાં આવે તેવો ઠરાવ કરીને રાજ્ય સરકારમાં અપાતી ફુલવાડી ગામે સબસ્ટેશન નિર્માણની રાજ્ય સરકારે મંજૂરી આપતા વિવાદનો મૂડો છંછેડાયો છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, કોંગ્રેસના અગ્રણી શેરખાન પઠાણની આગેવાનીમાં ફુલવાડી ગામજનોએ નેત્રંગ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કર્યું હતું કે થવા ગામ પંચાયત સરપંચે ગ્રામસભાના બોલાવ્યા વગર જ બારોબાર ખોટી સહી કરી ઠરાવ કર્યો છે અને ફુલવાડી ગામે સબસ્ટેશન બનશે તો તેનો વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. ત્યારે ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા અને ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ ફુલવાડી ગામે સબસ્ટેશન બની રહે તેવું જણાવ્યું હતું. તે ઉલ્લેખ કરવો રહ્યો કે નેત્રંગ તાલુકાના ફુલવાડી ગામે સબસ્ટેશનના નિર્માણની માંગ સાથે નેત્રંગ તાલુકાના 30 ગામોના સરપંચ સભ્યો અને ખેડૂત આદિવાસી ગ્રામજનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. સબસ્ટેશનના નિર્માણની કામગીરીથી 30 ગામોના રહીશોને સમયસર વીજ પુરવઠો મળશે, સર્વાંગી વિકાસ મદદરૂપ થશે. તે દરમિયાન જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન રાયસંગ વસાવા, પરેશભાઈ વસાવા, ગૌતમભાઈ વસાવા, સરપંચ સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આમ સબસ્ટેશનના નિર્માણ માટે 30 ગામોના રહીશોએ મામલતદારને આવેદનપત્ર આપી ફુલવાડી ગામે સબસ્ટેશન બનાવવામાં આવે તેવી રજૂઆત કરી હતી.
શ્રીને ફુલવાડી સબસ્ટેશન માટે જે સરકારશ્રીએ મંજૂર કર્યું છે, કેમ કે એ વિસ્તારમાં લો વોલ્ટેજના કારણે લોકોને સારી પૂરતા પ્રમાણ વોલ્ટેજ નહોતો મળતો, એટલે મોટરોનો પ્રોબ્લેમ હતો, લો વોલ્ટેજના કારણે ઇરિગેશન થતું નહોતું. તો એના અનુસંધાનમાં જે સરકારે મંજૂર કર્યું છે એના વિરોધમાં જે રાજકીય તરીકે જે ડેડિયાપાડાના ધારાસભ્યને શેરખાન પઠાણે જે વિરોધ દર્શાવ્યો છે એ તદ્દન ખોટો છે. આપ સૌ જાણો છો, આખો જગત જાણે છે, આખું રાજ્ય જાણે છે કે 25 વર્ષ પહેલાં લાઇટ કેવી હતી ગામડાઓમાં. જ્યારે નરેન્દ્ર મોદી સરકાર આવીને 24 કલાક વીજળી આપવાની શરૂઆત કરી ત્યારે નાના નાના લોકો ખેતી કરતા થયા, સમૃદ્ધ થયા. એનો વિકાસ આજે દેશ અને રાજ્યને થાય છે અને લોકોનો થાય છે. તો આજે જે છે સબસ્ટેશન, એ સબસ્ટેશન બનવો જ જોઈએ. પંચાયતે એના કાર્યવાહી પ્રમાણે ગ્રામસભાનો ઠરાવ કર્યો છે, ગ્રામસભાનો પણ ઠરાવ કર્યો છે અને મામલતદારને સુપ્રત કરીને મામલતદાર સરકારશ્રીના નીતિ નિયમ પ્રમાણે એને જોઈને એને મંજૂરી આપી છે, જે બરોબર જ છે. અને આ સબસ્ટેશન બનવું જ જોઈએ, કેમ કે આપ સૌ જાણો છો, ચૈતરભાઈને અમે કહેવા માગીએ છીએ આ માધ્યમથી આજે કે તું તો ચૈતરભાઈ અમે જ ભણાવેલા છે તમને, તમે ધારાસભ્ય નસીબમાં બની ગયા ઉમેદવારો નબળાના કારણે. એવો મતલબ નથી કે તમને લોકસભા વધારે મત મળ્યા એટલે તમે આ વિસ્તારના લોકોને તમે વાત કોમેન્ટ કરો છો, તદ્દન ખોટી છે. લોકોની એન્ટી ઇન્કમ્બન્સીના લીધે તમને મત મળ્યા છે. તમે માનો છો કે મને મત મળ્યા છે, એવું નથી, અમે વખોડીએ છીએ. આ તમે જે આક્ષેપ કરો છો તમારા વિસ્તારમાં જો આ વિસ્તારમાં હું પરેશભાઈ વસાવા માજી ચેરમેન, મારું પણ ગામ આવે છે અને અમે જ રજૂઆત કરી. આજથી 4 વર્ષ પહેલાં સબ સ્ટેશનને આગળના સરપંચશ્રી થવાના એમને કેટલી વાર રજૂઆત કરી કે તમે જગ્યા ફાળવો, જગ્યા ફાળવો, પણ એમના કોઈ અણસમજના લીધે આ લોકો જગ્યા ફાળવી નહીં શક્યા. આજના સરપંચને અમે ધન્યવાદ આપીએ છીએ કે અમને જગ્યા ફાળવી અને સબસ્ટેશન માટે બને જગ્યા આપીએ બધા અમારા 24 ગામના વિસ્તારના લોકો વતી અમને ધન્યવાદ આપે છે અને આ વિકાસનું કામ થવું જોઈએ, થવું જોઈએ અને થવું જોઈએ. ધન્યવાદ.
શેરખાન પઠાણનું સૂચન છે કે સબસ્ટેશન બનાવો એનો અમને વાંધો નથી, પરંતુ જે ગામમાં 50 એકરથી વધુ જમીન હોય ત્યાં સબસ્ટેશન બનાવો.
એવો કોઈ નોર્મ્સ નથી, એવો કોઈ નિયમ નથી. ગ્રામ સભાને અધિકાર છે, એ ગમે એટલી જમીન આપવું કે નહીં આપવું ગ્રામ સભાને પાવર છે અને વિકાસના કામમાં એ હેતુ નડતો નથી. જેથી ગ્રામ સભાએ ઠરાવ કર્યો હતો એને જોઈને સરકારે મંજૂર કર્યો. જો સરકારના નોર્મ્સમાં એવું હોત તો આ મંજૂર ના કરે.
ધારાસભ્યનું કહેવું, ધારાસભ્ય ચૈતર વસાવાનું કહેવું છે કે જે ગ્રામસભામાં ઠરાવ કરવામાં આવ્યો છે એ ખોટી સહીઓ કરીને ઠરાવ કરવામાં આવ્યો છે, એની તપાસ થવી જોઈએ.
ખોટી સયાજની આખા વિસ્તારના લોકોના ભાવનાના આધારે એકલી ગ્રામ પંચાયત થવાને દોષિત ના ઠેરવાય. 24 ગામના લોકોના ભાવનાના આધારે થવા ગ્રામ પંચાયતે ઠરાવ કર્યો છે એ સાચો, ખરો અને બરાબર છે.
એના સમર્થનમાં કેટલા ગામના લોકો છે?
30 ગામના લોકો.